નમસ્તે મિત્રો, DEERGH Educational Classic ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા ક્રાસ્ટાક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અમૃતમાંથી ઉદ્વેગ. હાશ, જાન છૂટી. માંડ કરીને પ્રકાશ શેઠને અને પ્રમોદ કુમારને બાવા સાધુને વેશે રાવટીમાં પધરાવ્યા પછી સર ભગન છુટકારનો દમ ખેંચી રહ્યા. આવા ગળે પડું માણસ તો ક્યાંય ન જોયા. ટીલ્લુના વેવિશાળ માટે અમસ્તું વેણ નાખેલું, એમાં તો સામેથી પિસ્તોલ તાકીને આવી પહોંચ્યા. કેમ જાણે મેં છોકરી પરણાવવા માટે એને સ્ટેમ્પ પેપર ઉપર સહી કરી આપી હોય, કેમ જાણે મેં સાઇન્ડ, સીલ્ડ એન્ડ ડિલિવર્ડ જેવો પાકો સોદો કરી નાખ્યો હોય એમ આ તો પિસ્તોલની અણીએ ટીલ્લુનો કબજો લેવા જ આવી પહોંચ્યા મારા બેટાઓ. આજકાલ તો છોકરીના વિવાહ માટે કોઈને વાત કરવામાં જાનનું જોખમ છે. લેડી જકલે ટાપસી પુરાવી. અરે પણ આ ગળેપટુ માણસની દાદાગીરી તો જુઓ. કહે કે આ અમૃત ચોઘડિયામાં જ લગ્ન વિધિ પતાવી નાખો, હું ગોર મહારાજને લઈને આવ્યો છું. જાણે મર્સરાઇઝ્ડની ગાંસડીઓ ભરી જવા લારી લઈને આવ્યા હોય એમ. અરે એની મુવાની દાનત જ હતી ખોરા ટોપરા જેવી. ટીલ્લુને બહાને આપણી બધી માલ મિલકત કબજે કરી લેવાની. પણ મને શી ખબર કે એની પાછળ સીઆઈડીની સ્પેશિયલ ક્રાઈમ બ્રાન્ચની પોલીસ પડી હશે ને બાપ દીકરો જાન બચાવવા અહીં આવી પહોંચ્યા હશે. આવ્યા તો ભલે આવ્યા, આમેય આ સેંકડો સાધુ બ્રાહ્મણો અહીં રોટલા ખાય છે તો એમાં બે જીવ વધારે. અરે રોટલાને ક્યાં રડો છો? એની પિસ્તોલની ગોળીમાંથી આપણે બચી ગયા એ જ મોટી વાત ગણોને. જાન બચ ગઈ લાખો પાયે. એ પિસ્તોલ તો તમે કબજે કરી લીધી છે ને? એમાં હું ભૂલ કરું ખરો? સર ભગને પિસ્તોલમાંથી પ્રકાશ શેઠની પિસ્તોલ કાઢીને હાથમાં રમાડતા રમાડતા કહ્યું, ટીલ્લુનું નાટકની પિસ્તોલ જોઈને એમણે આ ફેંકી દીધી, એવી જ મેં ઊંચકી લીધી. એ હવે સંઘરી રાખજો. કેમ?
સંગરિયા સાપ પણ કામ આવે, પણ એ સાપ નથી, પિસ્તોલ છે. એ તો વધારે કામ આવે. આજકાલ આપણા ઉપર અષ્ટગ્રહીની આફત તોળાઈ રહી છે ત્યારે તો આવું સાધન હાથવગું જ રાખવું સારું. જીવલેણ આફતમાંથી આજે થયેલા છુટકારાની ખુશાલીમાં સરભગને બ્રેકફાસ્ટ ઉપર વધારે સમય ગાળ્યો. પોરીજ એક વાર પૂરું થઈ ગયું તે એમણે બીજી વાર મંગાવ્યું. સાથે સાથે એમણે સેવંતીલાલને હુકમ કર્યો, આજના છાપાં તૈયાર છે સાહેબ. આખા બ્રેકફાસ્ટ ટેબલ ઉપર મોસાળાની છાપની ઢબે છાપાં પથરાઈ ગયાં અને એમાં ઠેર ઠેર અસલ 18 કેરેટના સોનાના અલંકારોની જેમ પ્રકાશ શેઠની છબીઓ ચમકી રહી. અરે, આ પ્રકાશ શેઠ તો સાચે જ પ્રકાશી ઊઠ્યા છે ને? પોરીજનો ચમચો મોઢામાં મૂકતાં લેડી જકલ બોલી ઊઠ્યા, પરાક્રમ એવા મોટા કર્યા છે પછી તો પ્રકાશી જ ઊઠે ને? અરે, પણ આ વાંચ્યું છે? શું? નાસતા ફરતા પ્રકાશ શેઠને પકડી પાડવા બોલાવવામાં આવેલી સ્પેશિયલ પોલીસ. હાય રે, આવા માણસને આપણે ઘેર ક્યાં આશરો આપી બેઠા આપણે? આપતા અપાઈ ગયો. અરે, પણ આપણા ઉપર પોલીસનું લફરું થશે તો? કહીશું કે એ તો ચંડી યજ્ઞમાં સાધુ વેશે આવી પહોંચ્યા હશે. અરે, પણ આ વાંચો તો ખરા. લેડી જકલે એક સમાચાર તરફ ધ્યાન દોર્યું. પ્રકાશ શેઠની છેતરપિંડીને પરિણામે કરોડોની પાયમાલી, કારખાનાઓ, બેન્કો, વીમા કંપનીઓ વગેરે ડૂલ. ચમકના સઠ્ઠાએ વાળેલું સત્યાનાશ. આ અષ્ટગ્રહીના જ એંધાણ શાસ્ત્રમાં કહ્યું છે એવો જ પ્રલય થયો. વિમલ તળાવ ફાટ્યું હોય તોયે આટલા માણસો નાહી ન રહેત. વિમલ તળાવમાં તો આ વિસ્તારના માણસોને જ સહન કરવું પડત, પણ પ્રકાશ શેઠ તો દેશના આખાના લોકોને નવરાવ્યા. અને તે પણ ગોળને પાણીએ. અને આ વાંચ્યું કે? શું? પ્રકાશ શેઠની એક એક મિલકત ઉપર સીલ વાગી ગયા છે અને માથે પોલીસનો પહેરો મુકાઈ ગયો છે. સરભગન હસી પડ્યા. બોલ્યા, એ પહેરો ભરનારી પોલીસ પણ ઉલ્લુ બનવાની. કેમ?
એમાંથી એકેય મિલકત પ્રકાશ શેઠને નામે નહીં રહી હોય. ત્યારે મધુ શેઠાણીને નામે હશે? ના, એ તો મુલતાનીઓને ઘેરે ગીરો મુકાઈ ગઈ હશે. મુલતાનીને ઘેર? હા, પણ એક જ મુલતાનીને ઘેર નહીં. ત્યારે બે ત્રણ મુલતાનીઓએ ભાગીદારીમાં બધું ગીરો રાખ્યું હશે. ના ના, પ્રકાશ શેઠે એક જ મિલકત ઉપર ચચ્ચાર મુલતાનીઓ પાસેથી હુંડીઓ લીધી હશે. અરે રે, તો તો એ મુલતાનીઓ પણ રોવાના. એ જ લાખના છે એ 10-10% વ્યાજ કાંઈ અમસ્તા ખવાય છે? લેડી જકલ હજી પણ છાપામાંથી મથાળા વાંચી રહ્યા હતા. ચમકના છઠ્ઠાએ સર્જેલી પાયમાલી. હાય રે, પ્રકાશ શેઠ આવો સઠ્ઠો ન કર્યો હોત તો! પણ એમને કરોડપતિમાંથી અબજોપતિ થવું હતું. સેવંતીલાલે આવીને કહ્યું, સાહેબ, પ્રકાશ શેઠ જોડે પેલી જીપમાં આવેલ ગોર મહારાજ ઉતાવળા થાય છે. કહે છે કે અમૃત ચોઘડિયું વીતી ગયું ને હવે ઉદ્વેગ શરૂ થઈ ગયું છે. એને કહો કે અમૃત કે ઉદ્વેગ કોઈ ચોઘડિયું નથી રહ્યું, હવે તો કાયમનું કાળ ચોઘડિયું જ છે. પેલો જીપવાળો તો પોતે જ તોરણે આવ્યો હોય એટલો ઉતાવળો થાય છે. એને પણ માનભેર વિદાય કરી દો. કહી દો કે પ્રકાશ શેઠ પાછલે દરવાજેથી ઘરભેગા થઈ ગયા છે, માટે તું પણ જલદી ઘરભેગો થઈ જા. ઉપરથી તિલ્લુએ મોટે અવાજે કહ્યું, પપ્પા, સેવંતીલાલને કહો સેફમાંથી તમારું વિલ લાવીને મને આપી જાય. અરે, પણ બેંક તો ઉઘાડવા દે. સેવંતીલાલ બોલ્યા, આજે સરકારે બધી બેંકો બંધ રખાવી છે પ્રકાશ શેઠને કારણે. ગભરાટ એવો છે કે બેંકો ઉપર ડિપોઝિટોના દરોડા પડે તો બધી બેંકોને ફડચામાં લઈ જવી પડે. છતાં સેફમાં વોલ્ટ બંધ ન હોય તો આપણા લોકરમાંથી વિલ કાઢી લાવો. ભલે સાહેબ. આજનો દિવસ સર ભગન માટે આફતથી ભરપૂર ઊગ્યો હતો. વહેલી પરોઢમાં જ એમને પ્રકાશ શેઠ જેવા સંભવિત વેવાઈનું મોઢું જોવું પડ્યું એથી આખો દિવસ બગડ્યો હતો. બેંકના લોકરમાંથી સેવંતીલાલ વિલના કાગળો લઈ આવ્યા અને સવારના પહોરમાં થયેલી શરત મુજબ એ તિલોત્તમાને સુપરત કરવા પડ્યા. દીકરી, તારે શરણે છું. વિલ સોંપતી વેળા સર ભગને કહ્યું હતું, મને જીવાડવો કે મારવો તારા હાથમાં છે. મારા હાથમાં શાનું? પેલા તમારા ઊંચા આકાશમાં વસે છે એ આઠ ગ્રહના હાથમાં છે. એ તો કુદરતનો કોપ ગણાય. આઠ ગ્રહની યુતિ કાંઈ આપણા હાથની થોડી વાત છે? આપણા હાથની વાત નહીં, એ તો ગિરજાગોરના હાથની વાત છે. એના ભરમાવ્યા ભરમાયા છો તે હવે ભોગવજો એના ફળ. દીકરી, પણ તું તો આ વિલમાં મારા ઉપર દયા કરજે જરા. તમે નાહકના ગભરાઓ છે પપ્પા, વિલનો અમલ તો માણસના મૃત્યુ પછી જ થાય અને એ વખતે માણસ ક્યાં જોવા આવે છે કે મારી પાછળ શું થયું? પણ કદાચ મારું મૃત્યુ નહીં થાય તો? એટલે? એટલે કે આ અષ્ટગ્રહી યોગમાંથી હું હેમખેમ ઉગરી જાઉં તો? તો તો આફત થશે. આફત? મારે માટે? તો તું શું એમ ઈચ્છે કે હું મરી જાઉં? હું નહીં, તમારા એ ગ્રહો એવું ઈચ્છે છે, તમારો ગિરજોગોર એવું ઈચ્છતો હશે. ગિરજો મને ઉગારી લેવા આ બધી મહેનત કરે છે. ગ્રહશાંતિ માટે તે આ મહાશસ્ત્ર ચંડી યજ્ઞ કરાવે છે. એ તો એના ઉદરની સુખ શાંતિ માટે આ બધી ધાંગલ કરાવે છે. એ છે પરપંચ સહુ પેટ ભરવા તણા. તું તો નૃત્ય શીખી ત્યારથી નાસ્તિક થઈ ગઈ છે. બાકી ગિરજો સાચે જ જ્ઞાની માણસ છે. એ તો અષ્ટગ્રહ યોગને દિવસે ખબર પડશે કે ગિરજો જ્ઞાની છે કે ગમાર. પિતા-પુત્રી વચ્ચે આમ વાતચીત ચાલતી હતી ત્યાં સેવંતીલાલ બારણા નજીક આવી ઊભા. એ વફાદાર સેવક આજ કાલ બહુ જ વ્યગ્ર રહેતા હતા. સર ભગન એની વ્યગ્રતા વાંચી જઈને બોલ્યા. કેમ સેવંતીલાલ, કાંઈ મુશ્કેલી છે? એવું જ કાંઈક. શું છે?
ટેલિફોન. ક્યાંથી? હોસ્પિટલમાંથી. કેમ, બુચાજી ઉકલી ગયા? ના, ઉકલતા જ નથી. તો પછી ફોન શા માટે? એ ઉકલતા નથી માટે જ. સિસ્ટર કહે છે કે તમારા પેશન્ટનો સન્નિપાત બેહદ વધી ગયેલ છે. ટિલ્લુ ટિલ્લુ એવી બૂમો પાડીને બધી જ નર્સો એની પાછળ દોડે છે. અરે, આ તો સાવ અડબંગ જ નીકળ્યો. મેટ્રને કહ્યું કે તમારા પેશન્ટના તોફાનોથી હોસ્પિટલને 8,000 રૂપિયાનું નુકસાન થયું છે. 8,000! અષ્ટસહસ્ત્ર યુતિમાના ગ્રહો જેટલી જ સંખ્યા. શરભગન મનસુખ ગણગણી રહ્યા. પછી સેવંતીલાલને પૂછ્યું, પણ એ ગાંડો માણસ આટલું બધું નુકસાન કેવી રીતે કરી શકે? ઇસ્પિતાલમાં 30 બલ્બ ભાંગી નાખ્યા, 2,000ની કૂકરીનો ખુરદો કરી નાખ્યો અને ત્રણ રેફ્રિજરેટરોને નુકસાન પહોંચાડ્યું એમ મેટ્રન કહે છે. માળો, આ બુચાજી તો બડો ઉસ્તાદ નીકળ્યો. આવી ખબર હોત તો આપણે બીજા કોઈ સોલિસિટર રાખત. આ તો બેકાર બેરિસ્ટર સસ્તો પડશે એવી ગણતરીએ એને રોક્યો, પણ ઉલટાનો બમણો મોંઘો પડી ગયો. હોસ્પિટલવાળાઓ કહે છે કે તમારા પેશન્ટને તુરંત અહીંથી લઈ જાઓ ને અમારી ફી અને નુકસાની ભરી જાઓ. લો સાંભળો, ધરમ કરતાં ધાડ પડે એ આનું નામ. બુચાજી સાથે આપણે નહીં સ્નાન, નહીં સૂતક ને એ આપણો પેશન્ટ શાનો ગણાય? એને હોસ્પિટલમાં આપણે જ મુકાવ્યો છે ને? એના કોઈ સગાવહાલાને તો આપણે ઓળખતા નથી એટલે એના વાલી તરીકે આપનું જ નામ લખાવ્યું છે. હું એનો વાલી? શિવ શિવ શિવ! આ આફતનું પડીકું મારે માથે ક્યાં નાખ્યું? હવે તો એને અહીં લાવ્યા વિના છૂટકો જ નથી, સાહેબ. લેડી જકલને આ બાબતની જાણ થઈ ત્યારે એમણે પણ સેવંતીલાલની વાતને ટેકો આપ્યો. હોસ્પિટલમાંથી તો એને ઝટ ઘરભેગો જ કરો. એ મુવો ત્યાં હજાર માણસની હાજરીમાં ટિલ્લુ ટિલ્લુ કરીને મારી દીકરીનું નામ લીધા કરે તે મારી ટિલ્લુના ફજેતીના ફાળકા જ થાય કે બીજું કાંઈ? ટિલ્લુ તો બુચાજીના ટોમી કૂતરાનું નામ છે એમ આપણે બધી સિસ્ટરોને ઠસાવ્યું છે.
સિસ્ટરો તો સમજે પણ બીજા માણસો થોડા સમજવાના છે? આમ ને આમ મારી દીકરી વગોવાઈ જશે તો એનો વિવાહ નહીં થાય. તિલ્લુ માટે અત્યારે વિવાહ જોડવા કરતાં પ્રમોદકુમાર જોડેનો તોડવાનો જ વધારે ચિંતા છે ને? પણ એ તોડીને પણ ફરી કોઈક સાથે જોડવો તો પડશે જ ને? આ બુચાજી જેવો ડોસો કુંવારો મરે પણ ડોશી કોઈ કુંવારી મરી સાંભળી છે ક્યાંય? પણ આવા ગાંડા માણસને આપણા ઘરમાં તે કેમ ઘલાય? એ ગાંડો બીજે ક્યાંય જઈને મારી છોકરીનું નામ બોલ બોલ કરે એ કરતાં તો અહીં આપણે ઘેર જ પડી રહે એ સારું કે નહીં? તમારી વાત વિચારવા જેવી તો ખરી. સરભગને કહ્યું, પણ આમ છાણે ચડાવીને વીંછી ઘરમાં લાવવાનું મને બહુ પસંદ નથી. અરે, પેલા ઝેરી સાપને ઘરમાં પેસવા દીધા પછી આ વીંછીમાં શો વાંધો છે? ઝેરી સાપ કોણ? તમારા પ્રકાશ શેઠ, બીજું કોણ? ચમકના સઠ્ઠામાં દુનિયાને પાયમાલ કરીને હવે મારી દીકરીને પાયમાલ કરવા આવ્યા છે. એ બિચારાનો સમય બારીક આવી ગયો. વેપાર ધંધામાં તો એમ જ ચાલે. કોઈ વાર ચડતી, કોઈ વાર પડતી. તે પોતાની પડતીમાં આપણને પણ ભેગા પાડવાનો એણે પેંતરો કરેલને? ડૂબતો માણસ તણખલાને ભાજે એના જેવું. પણ આપણને ભાજે તો એની જોડે આપણે પણ ડૂબી મરીએ ને? અરે, તમે હજી જુઓ તો ખરા, લેડી જકલ આમાંથી કાંઈક જુદો જ ઘાટ ઉતરશે. ધૂળને ડેફા ઘાટ ઉતરશે. લાખોપતિ ઊઠીને બાવાને વેશે બાવા સાધુ જોડે રહે એ માણસનો હવે વળી શો ઘાટ ઉતારવાનો હતો? સેવંતીલાલે વચ્ચે પૂછ્યું, સાહેબ, બુચાજીને હોસ્પિટલમાંથી અહીં લાવવા જાઉં કે? છૂટકો છે કાંઈ? સરભગન બોલ્યા, હાથે કરીને શા માટે ઘરમાં ઘો ઘાલો છો? જેડી જકલ હજી વિરુદ્ધ હતા. તમે હજી મારી યોજનાનો આશય સમજતા નથી, લેડી જકલ. એ ભૂડિયો બુચાજી હોસ્પિટલમાંથી બીજે ક્યાંય જાય એ કરતાં અહીં જ પડ્યો રહે એમાં આપણી આબરૂ વધારે સચવાશે. કોને ખબર છે આ અષ્ટગ્રહીમાં આપણી આબરૂનું શું થશે? સરભગને સમજાવ્યું. મને તો લાગે છે કે બુચાજી અહીં રહેશે અને તિલ્લુને જોશે તો કદાચ એનું ગાંડપણ ચાલ્યું પણ જશે. નહીં પપ્પા, આપની ભૂલ થાય છે. તિલ્લુ બોલી. કેમ?
મને જોવાથી બુચાજીનું ગાંડપણ ઘટશે નહીં પણ વધશે. શા ઉપરથી કહે છે? મારા અનુભવો ઉપરથી. કેવી રીતે? તે દિવસે પણ મને જોઈને જ એના મગજની કમાન છટકેલી. ખરેખર? હા, તમે એને દીવાખાનામાં બેસાડવાને બદલે બહાર લોજમાં બાંકડા પર બેસાડી રાખેલો ને? હા. ત્યારે એની નજર મારા રૂમની બાલ્કની ઉપર જ હતી. માળો આ બુચાજી તો બડો ખેપાની નીકળ્યો. તે હું બાલ્કનીમાં આવી કે તુરત એ મને જોઈને મૂર્છા ખાઈ ગયેલો. અરરર! અરરર, શું કરો છો? લેડી જકલે પતિને ટોક્યા. મુવો એ મેલી નજરનો જ લાગનો હતો. હવે એને પાછો અહીં લાવશો ને ફરી તિલુને જોશે તો ફરી મૂર્છા ખાશે ને મરકટને મદિરા જેવું મળશે. તો એને અહીં ન લાવીએ? નહીં સાહેબ, સેવંતીલાલે સમજાવ્યું. કાયદેસર આપણે જ એના વાલી તરીકે પેશન્ટનો કબજો સંભાળવો પડશે ને હોસ્પિટલમાં નુકસાનીના 8,000 ભરવા પડશે. ખાતર ઉપર દીવો. લેડી જકલ બોલ્યા. છૂટકો જ નથી. લાવો, બુચાજીને લાવો. તિલુની નજરથી એને દૂર રાખજો. પણ કેવી રીતે દૂર રાખીશું? એને પણ પેલી રાવટીમાં પ્રકાશ શેઠ અને પ્રમોદકુમાર જોડે મૂકી દો. એ બેઉ માહોમાહે ફોડી લેશે. Thanks for watching. Please subscribe my channel. Thank you.